ધાનપુર તાલુકાના માંડવ ગામે ગઈકાલે ભારે વરસાદ આવ્યો અને હડપ નદીમાં ઘોડાપૂર આવ્યું, ત્યારે માંડવ ગામે નદીના નાળા પર ડ્રીપ નાળું બનાવેલું હતું. ત્યારે 10 દિવસ પહેલાં અહીંયા નાળાની જે આ તૂટેલી વસ્તુ આ જ જગ્યા ઉપર ભરાઈકામ કરીને ગયા, એ જ જગ્યા ઉપર આપ જોઈ રહ્યા છો કે એ ભંગાણ થયેલ છે. અને હાલમાં સવારમાં સમાચાર પડતા આ માર્ગ મકાનના અને કોન્ટ્રાક્ટરના માણસો ડમ્ફર લઈને જે આ પૂરણ કરવા આવી ગયા છે. ત્યારે આજે સામે હમણાં અત્યારે વરસાદની તૈયારી થઈ રહી છે, ત્યારે આજે આટલો કામગીરી કરી રહ્યા છે, ત્યારે એ વેસ્ટ જવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે હાલમાં આપ જોઈ રહ્યા છો કે આ ડમ્ફર આવી પહોંચ્યું છે આટલું આજે પૂરણ કરવા માટે. ત્યારે જે સામે મેઘરાજાની હાલ બેટિંગ ચાલુ થવાની તૈયારી છે, ત્યારે ફરી બી અત્યારે વરસાદ ખાબકશે, ત્યારે આ જે માલ કાચો માલ લઈને આવ્યા છે, ત્યારે એ માલનું બી સંપૂર્ણ ધોવાણ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે અહીંયાના આવન જાવન કરતા જે નાગરિકો છે, કેટલી જે મુશ્કેલી પડે છે. એલા ભાઈ આવી રહ્યા છે અને એ બી એક ધાનપુર તાલુકાના પત્રકાર એવું લાગી રહ્યું છે. ત્યારે અહીંયા આપ જોઈ રહ્યા છો આ ધોવાણ થયેલું નાળું અને માર્ગ મકાનના જે માર્ગ મકાનની અંદર ટેન્ડર નાખતા કોન્ટ્રાક્ટર એમના હાલમાં ફોન દ્વારા વાત કરવામાં આવી, જેમનું નામ છે રાહુલભાઈ. ત્યારે એમણે જણાવ્યું કે તાત્કાલિક ધોરણે આ માંડવ ડ્રીપ નાળાનું કામગીરી અમે કરીશું અને આવન જાવન કરતા નાગરિકોને, વાહન ચાલકોને પડતી તકલીફનો અંત આવશે. ત્યારે હાલ આજે કાચો માલ આવી ગયો છે અને સામે આપણા જે મેઘરાજાની સવારી ચાલુ થઈ ગઈ છે, ત્યારે આજે કાચો માલ બી ઉંબરિયા ડેમની અંદર 100% જશે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે અહીંયા તસવીરમાં આપ જોઈ રહ્યા છો ground report, GJ 20 Desi news channel.